દાહોદ જિલ્લામાં નકલી કચેરી, નકલી બિનખેતી હુકમ, નકલી કર્મચારી, નકલી તપાસ અરજીનો સિલસિલો હજુ ચાલુ છે અને તેની શાહી હજુ સુકાઈ નથી, ત્યારે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દેગાવાડા અનુદાનિત નિવાસી બક્ષીપંચ આશ્રમ શાળામાં નકલી ઓનલાઈન હાજરી તથા નકલી માતા પિતાના ખાતામાં બાળકોના શિષ્યવૃત્તિના પૈસા જમા. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દેગાવાડા અનુદાનિત નિવાસી બક્ષીપંચ આશ્રમ શાળામાં લોક રજૂઆત બાદ મીડિયાના પ્રતિનિધિએ ઓચિંતી તપાસ હાથ ધરતા શાળાના આચાર્ય સુરેશભાઈ મોતીભાઈ પટેલ તારીખ 31/8/2024ના રોજ એક કસોટી તપાસી રહ્યા હતા, ત્યારે મીડિયાના પ્રતિનિધિએ શાળાના અભિપ્રાય વિશે સવાલો પૂછ્યા હતા અને ઓનલાઈન હાજરી પૂરો છો કે કેમ, ત્યારે જણાવેલ કે ઓનલાઈન હાજરી પૂરી દીધી છે. 156 રજિસ્ટર સંખ્યા છે, 150ની ઓનલાઈન હાજરી પૂરી છે અને માત્ર 37 બાળકો જ હાજર છે, તો 150ની હાજરી કેમ પૂરી તેવું પૂછતા જણાવેલ કે અમારે આશ્રમ શાળાના બાળકોની 100% હાજરી પૂરવી પડે, 100% હાજરી ના પૂરીએ સુડી વચ્ચે સોપારી જેવો ઘાટ થાય, જેથી અમારે ખોટી હાજરી પૂરવી પડે, નહીં પૂરીએ તો સરદાર સાહેબને ગ્રાન્ટની ખોટ જાય તેમ જણાવેલ. તો શું દાહોદ જિલ્લામાં આવી કેટલી નકલી આશ્રમ શાળાઓ ચાલતી હશે તે તપાસનો વિષય છે ને? લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે દેગાવાડા બક્ષીપંચ આશ્રમ શાળાના આચાર્ય સુરેશભાઈ મોતીભાઈના ધર્મપત્ની અને આ શાળાના રસોઈયાના બે એકાઉન્ટમાં બાળકોને શિષ્યવૃત્તિના પૈસા જમા કરવામાં આવ્યા હતા. તો શું સરકારશ્રીનો આવો કોઈ પરિપત્ર છે? આચાર્ય તેના પત્ની અને રસોઈયાના ખાતામાં બાળકોની શિષ્યવૃત્તિના પૈસા જમા કરાવી શકે? દેગાવાડા અનુદાનિત નિવાસી બક્ષીપંચ આશ્રમ શાળાના આચાર્ય સુરેશભાઈ મોતી દ્વારા નકલી ઓનલાઈન હાજરી, નકલી માતા પિતાના ખાતામાં બાળકોની શિષ્યવૃત્તિના પૈસા જમા કરાવ્યા તે કેટલા અંશે યોગ્ય કહેવાય? અને આ શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના છે. અને આ જ શાળામાં તારીખ 21/8/2024ના રોજ મીડિયાના પ્રતિનિધિએ રૂબરૂ મુલાકાત કરી ત્યારે આશ્રમ શાળામાં એક પણ બાળક નહોતું, બાળકના રજા રિપોર્ટ પણ ન હતા, શાળા ફરજ દરમિયાન રજા આપ્યાનો કોઈ પરિપત્ર પણ ન હતો. શાળાના આચાર્ય સુરેશભાઈ મોતીભાઈ પટેલને પૂછતા જણાવેલ કે અમે બાળકોને દાહોદ સમાજ કલ્યાણ અધિકારી એસ.એમ. બારિયા સાહેબને પૂછીને બાળકોને રજા આપી દીધેલ છે. તો શું દાહોદ જિલ્લાના સમાજ કલ્યાણ અધિકારી શાળાના આચાર્યોને મૌખિક જાણ કરી રજાઓ આપતા હશે ખરા? આચાર્ય સુરેશભાઈ મોતીભાઈ પટેલે જણાવેલ કે અમે બાળકો જોડેથી રૂપિયા લઈ બાળકોના યુનિફોર્મ મંગાવીએ છીએ, તો શું ખરેખર આશ્રમ શાળાના બાળકો માટે સરકાર દ્વારા યુનિફોર્મ આપવામાં આવતા નહીં હોય?
તદુપરાંત આચાર્યશ્રીને દૈનિક કામગીરી પૂછતા તેમણે જણાવેલ કે અમારી સ્કૂલમાં નો સમય 10:30થી સાંજના 5 કલાક સુધીનો છે, તો આશ્રમ શાળાનો શૈક્ષણિક કામનો સમય સવારના 10:30થી સાંજના 5 કલાકનો છે ખરો કે અધિકારીના પરિપત્રનું ઉલ્લંઘન કરી પોતાના મનસ્વીપણે આશ્રમ શાળા ચલાવતા હોય છે? અહેવાલ દીપક રાવલ, દાહોદ.
શ્રી અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા દેગાવાડા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ.
શું ફરજ બજાવો સ્કૂલમાં?
બસ બાળકો શાળામાં એકથી માન્ય.
ના, આપ શું ફરજ બજાવો છો સ્કૂલમાં?
હું શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
શું નામ આપનું?
પટેલ સુરેશભાઈ મોતીભાઈ.
કેટલા વર્ષથી બજાવો?
આ 24 એટલે 25મું વર્ષ રનિંગ ચાલે છે.
કેવું આપણી સ્કૂલમાં કેવી રીતે કાર્યક્રમ બધા બાળકો ભણવાનું કેવું ચાલે છે?
આમ તો જો અમારી માન્ય સંખ્યા 150 છે, એને અમે દર વખતે 5, 10, 2, 4 વધારાના દાખલ કરીએ છીએ.
હમ.
આ વર્ષે 156 રજિસ્ટર સંખ્યા છે.
હમ.
એ સવારમાં બાળકોને 5 વાગે ઉઠાડી અને અમારા શિક્ષકો એમને નાવા ધોવા શૌચક્રિયા માટે લઈ જાય.
હમ. હમ.
ત્યાર પછી બાળકોને નાસ્તો કરાવવામાં આવે.
હમ.
ત્યાર પછી બાળકોને જે શિક્ષકનો વારો હોય મિત્રનો, એ શિક્ષક એમને વાંચન લેખન કરાવે, પછી થોડી વાર અન્ય પ્રવૃત્તિ કરાવે અને પછી એમને જમવાનો ટાઈમ થાય એટલે જમવાનું આપે.
હમ. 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 હમ.
પછી 11થી 5 શૈક્ષણિક કાર્ય ચાલે. એમ અમુક પ્રવૃત્તિઓ, પ્રયોગો છે, પછી નકશાઓ છે, જે જે વિષય પ્રમાણે આવતું હોય એ પ્રમાણે આપે એમ અને કરાવે.
હમ. હમ.
અને સાંજે 5 વાગ્યા પછી 6 1 કલાક રમત છોકરાઓને, પછી હાથ પગ ધોઈ નાવાનું હોય એવું કરે બાળકો.
હમ. હમ.
ત્યાર પછી 6:30થી 7ના ગાળામાં જમવાનું મળે અને પછી સાંજે પ્રાર્થના થાય.
હમ. હમ.
પ્રાર્થના પછી 10 વાગ્યા સુધી બાળકોને વાંચન લેખન ગણન કરાવીએ અને એમનું લેસન કરે, ગૃહ કાર્ય કરે અને બાળકો 10 વાગ્યા પછી સુવાડી દઈએ પાછા.
હમ. આમ તો સર તમારી શ્રેષ્ઠ શાળા છે, બધી રીતે નિયમિતતા, બાળકોને ભણાવવાનું વ્યવસ્થિત, બધી રીતે સારું છે. પણ આપને સાહેબ જે બાળકોને હમણાં 15 તારીખે જે રજા આપી દીધી તે પરિપત્ર હતો સરકારનો?
ના, 15 તારીખે નહીં આવી, અમે જન્માષ્ટમી પર રજા આપી.
કઈ તારીખે આપી? તો મેં સાહેબ 15 તારીખે આપને ફોન કર્યો તો 15 તારીખે બોલાવે એટલે.
ના, 15 તારીખે તો તમે આ ધ્વજવંદન કાર્યક્રમમાં તો તમે આવેલા ને. અરે તમને મેં કહ્યું, તમે મને 21 તારીખે ફોન કર્યો.
હમ.
તો જન્માષ્ટમી, અરે 15મી ઓગસ્ટ તો 15 તારીખે હતી.
હા, એટલે તમે પણ આપને સાહેબ વાત થઈ. હા હા, પણ 15મી ઓગસ્ટની સાહેબ તમે વાત કરી કે 15મી ઓગસ્ટે.
21 તારીખ, 21 તારીખ, હા 21 તારીખ. ના ના, 15મી ઓગસ્ટે તો આપણો કાર્યક્રમ થયો. મેં તમને હમણાં પણ વાત કરી કે 15મી ઓગસ્ટના તારીખે આ કાર્યક્રમ થયો. અમે રક્ષાબંધન પણ અહીંયા કરી, એમના ફોટા બી આપણી જોડે છે.
હમ. હા.
બધા બાળકોને પોતપોતાના ક્લાસમાં પણ કરી.
અને પછી જ 2 દિવસ વહેલા રજા આવી.
તો કેટલા દિવસ વહેલી રજા આપી? હા, તો 2 દિવસ વહેલા આપી રજા આપી.
હા, અને એ પણ કેમ આલી કે હમણાં પરિપત્ર નવો થયો ને કે બાળકોને આપણે શિષ્યવૃત્તિ, એમના રેશન કાર્ડ અને આધાર કાર્ડ મેચ થયેલા હોવા જોઈએ, એટલે કે કેવાયસી કરેલું હોવું જોઈએ.
હમ હમ
એટલે બાળકોને કોઈને કેવાયસી કરેલું ના હોય એ રીતે 2 દિવસ ચાલુ હતા, એટલે બાળકોને કામ થઈ જાય, પછી રજાઓ આવતી હતી એટલે.
હમ હમ હમ. આ રજા સાહેબ આપણને આપણે જે આપી રજા 2 દિવસ અગાઉ, તે તમારા અધિકારી કોઈ દ્વારા આપવામાં આવી પછી?
ના, તે દિવસે મારે દાહોદ જવાનું થયેલું, તે સાહેબને પણ વાત કરી મેં કે સાહેબ આપણે બાળકોને 2 દિવસ આના માટે રજા લીધી, કશો વાંધો નહીં.
કયા સાહેબ?
બારિયા સાહેબ,
બાબા સાહેબ સમજ કયા?
સમાજ કલ્યાણ અધિકારી.
બરાબર છે. અમે કીધું કે આપી દો.
ના, આપી દો એમ નહીં, આમ મેં કીધું સાહેબને સામેથી કે સાહેબ અમે રજા આલી એમ, કશો વાંધો નથી, આવે આ કેવાયસી તો કરવું પડે ને એમ.
હા હા, તો શું કીધું? એટલે આપી દો એમ કીધું.
હા, ના આપી દો, આપ્યા પછી તો ગયો તારે હું.
બરાબર. રજા આપ્યા પછી ગયા.
હા.
બરાબર, કે આપી દીધી છે એમ. બરાબર છે. બીજું સાહેબ, તમે અગાઉ કોઈ પણ વર્ષમાં સાલમાં કોઈ બાળકના પૈસા તમારા મિસિસના ખાતામાં નાખી દીધા હતા?
ના, એવું કઈ હતું નહીં.
હા હા.
જે રજિસ્ટર સંખ્યા હોય એમાં કોઈ બાળકોનું કેવાયસી ના થયેલું હોય અથવા તો આધાર કાર્ડમાં કોઈ પ્રોબ્લેમ થયેલો હોય અથવા તો ખાતા નંબરમાં કોઈ પ્રોબ્લેમ થયેલો હોય અથવા તો ખાતા નંબર ના હોય ને એવા એક બે બાળકો હતા, એમના વાલીને પૂછીને જ કર્યું અને વાલીએ કહ્યું કે કશો વાંધો નથી સાહેબ, તમે કોઈના ખાતામાં નાખશો તો તમને મળે, તમારા પર વિશ્વાસ છે, એટલે આપણે કર્યા કરે અને આપી પણ દીધા વાલીઓને.
હમ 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 હમ. પછી તમે તમારા મિસિસના ખાતામાં પૈસા નાખી દીધા?
ના, બે ખાતા, બે મારા રસોઈયાના ખાતામાં નાખેલા.
બે રસોઈના ખાતામાં નાખ્યા.
હા, અને એ એક ખાતામાં વધારે પૈસા જમા ના થાય એટલે એક ખાતું મારા મિસિસના ખાતામાં નાખેલું.
હમ. અચ્છા, એક એક ખાતામાં નાખેલું.
હમ હમ
કેટલા જમા કર્યા હતા?
એ વખતે કંઈક 600 કે એવા રૂપિયા હતા.
બરાબર છે.
હમ અને એ તો બાળકોને આપી પણ દીધા ઉપાડીને પાસે.
તો સાહેબ આમાં, બરાબર, ના વાંધો નહીં. તો આમાં સાહેબ તમે વાલીનું ખાતું બંધ હોય તો એમના બીજા કોઈ દાદા દાદી કે એમના કોઈ એમનો સંપર્ક કરી એમના ખાતામાં નહીં નાખ?
ના, એ બધો સંપર્ક કર્યો પણ ના રાગ આવ્યો એટલે જ કર્યું.
ના, બરાબર.
મેળ ના પડ્યો એટલે જ કર્યું. અને આપણે બાળકોના પૈસા શું કરવા યાર, આપણે આટલું કામ કરીએ છીએ, સેવાભાવી કામ કરીએ, આપણે શું કરવાની જરૂર છે આની?
આમાં સર કોઈ સરકારનો પરિપત્ર છે કે સ્કૂલના આચાર્ય એના મિસિસના ખાતામાં પૈસા નાખવા બાળકોના શિષ્યવૃત્તિના?
અને ના ના, એવો કોઈ પરિપત્ર નહીં, એને એવું હોય પણ ના હોય. અમને પણ ખબર છે કે આપણા બાળકના પૈસા અન્ય ખાતામાં ના નાખી શકાય, પણ ગૂંચવણ ઊભી થઈ એટલે પછી કર્યું અને પૂછીને કર્યું પાછું જે તે વાલી.
હમ. તો ભાઈ તો તમે આ રસોઈના ખાતામાં સાહેબ તમારા જે મિસિસ છે એમના ખાતામાં તમે પૈસા નાખ્યા એ ગેરવ્યાજબી કહેવાય કે ના કહેવાય?
હમ એ ગેરવ્યાજબી જ કહેવાય, પણ હું કહું તો ખરો કે વાલીને પૂછીને કર્યું કે ભાઈ હવે ના થતું હોય.
હા
અને ઉપરથી અમારી વખતે જે સીઆરસી હતા અને દાહોદમાંથી બી જે વર્ષે કેલ્ક્યુલેશન કરતા હોય ને એમાં છેલ્લે પ્રપોઝલ ના બનતા હોય ને એવા બાળકો જે રહી ગયા હોય તો ગમે તેમ કરો ને એમ, કોઈ પણ હિસાબે પૂરું કરો ને એમ, તો પછી પૂરું કરવા માટે કરવું એમ.
હા.
અને આપણો કોઈ હેતુ નથી કે બાળકના પૈસા આપણે ખાઈ જવાય એમ, કારણ કે આપણે સેવા કરવા આવેલા છીએ, આપણે કોઈ ખોટું કામ કરતા નથી અને કરીએ પણ નહીં.
બીજા કોઈ કર્મચારીના ખાતામાં પૈસા નાખવામાં આવેલા છે?
ના, કોઈ ના મળે.
આટલા બે જ બાળકોના, આટલા જ બાળકોના નાખવામાં આવેલા
ખાલી બધા બધા થઈને ત્રણ કે ચાર બાળકને નાખેલા, એમાં એક એક બાળકના તો જમા પણ નતા થયા.
તો ત્રણ ચાર બાળકોના.
હા, અને એ થયા ને એ નથી થયા એના પણ ઉપરથી તો મેં તો આપી દીધા ઉપર. આપણે કઈ વાંધો નહીં.
આનો સર પણ કોઈ પરિપત્ર છે ખરો કે નાખવો પૈસા તમારા?
પરિપત્ર તો ના હોય, બધું ઓનલાઈન જ છે. બરાબર, પણ ઓનલાઈનમાં ગૂંચવણ થઈ એટલે કર્યું.